નમસ્કાર મિત્રો, Rajesh Prajapati vlogsમાં આપનું ફરી સ્વાગત છે. આપણે આશાપુરા માના દર્શન કરીને અત્યારે કોટેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. તો આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરાવીશું, કોટેશ્વર મહાદેવની જગ્યા બતાવીશું અને કોટેશ્વર મહાદેવનો ઇતિહાસ પણ તમને જણાવીશું. ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો. કહેવાય છે કે આ જગ્યા છેક દરિયાકાંઠે આવેલી છે કે જ્યાં ગુજરાતની બોર્ડર જે છે એ આવી જાય છે અને પાકિસ્તાનની બોર્ડર જે છે તે દરિયામાં સામે દેખાતી હોય છે એવું લોકોનું કહેવું છે. સામે જોઈ રહ્યા છો કોટેશ્વર મહાદેવ છે, પાતાળમાં બિરાજમાન છે કોટેશ્વર મહાદેવ. અને આ મંદિરના પગથિયે ચડીને આપણે ઉપર જવાનું છે અને કોટેશ્વર મહાદેવના દર્શન કરવાના છે. અહીંયા તમને સમગ્ર મંદિરનો નજારો બતાવું તો આ રીતનું મંદિર જે છે એ કોટેશ્વર મહાદેવનું મંદિર છે, જે કચ્છ જિલ્લાના લખપતમાં આવેલું છે. જ્યારે તમે નારાયણ સરોવર જતા હોય ત્યારે સૌ પ્રથમ તમે કોટેશ્વર મહાદેવ જઈ આવજો અને કોટેશ્વર મહાદેવના દર્શન કરી ત્યાર પછી તમે પરત નારાયણ સરોવર પણ લઈ શકો છો. તો મિત્રો મિત્રો કોટેશ્વર મહાદેવના ઇતિહાસની વાત કરી તો લંકાપતિ રાવણ ભગવાનને પ્રસન્ન કરવા કૈલાસ પર્વત ઉપર તપ કરે છે અને મહાદેવજી પ્રસન્ન થાય છે અને વરદાનમાં તે માંગે છે કે તમારું શિવલિંગ આપો જેથી કરીને હું પૂજા કરી શકું. અને આ શિવલિંગ લઈને રાવણ લંકા તરફ જઈ રહ્યો હોય છે ત્યારે દેવોને થાય છે કે આ જે શિવલિંગ છે એની પૂજા કરી અને રાવણ જે છે એ બહુ જ બળવાન થઈ જશે, આથી આ શિવલિંગ જે છે એ પડાવી લેવાનું કાવતરું દેવો કરે છે. બ્રહ્માજી જે છે એ ગાય બને છે અને ખાડામાં ખાબોચિયામાં ફસાઈ જાય છે અને દેવ એક તપસ્વી બને છે, કાઢવાનો પ્રયત્ન કરે છે અને રાવણ આ જુએ છે અને તેને થાય છે કે લાવ ગાયને કાઢવામાં મદદ કરું અને શિવજીનું જે શિવલિંગ છે એ નીચે મૂકી દે છે. અને ભગવાને કીધું હોય છે કે જો તું જમીન નીચે મૂકી દઈશ તો એ કોટી થઈ જશે અને નીચે મૂકી દેશે, ગાયને બચાવે છે. અને જ્યારે તે જોવે છે તો શિવલિંગ જે છે તે કોટી થઈ જાય છે. આથી જ આ જે મહાદેવ છે એ કોટેશ્વર મહાદેવ કહેવાય છે, એ જ આ જગ્યા છે. અને રાવણ તેને વૈદિક મંત્રોચ્ચારથી પૂજા કરી અને ત્યાં સ્થાપના કરી અને પછી આગળ જે છે તે નીકળી જાય છે. તો આ એ મંદિર છે, કોટેશ્વર મહાદેવનું મંદિર તમે જોઈ રહ્યા છો. અહીંથી આપણે દર્શન માટે આગળ વધીશું. અંદરથી દર્શન નહીં કરાવી શકીએ, વિડીયો શૂટિંગની મનાઈ છે, પરંતુ જ્યાં સુધી આપણે મંદિર જે છે એ ભાવિ ભક્તોને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એકદમ દરિયાના કાંઠે દરિયાદેવ જે છે એને અભિષેક કરી રહ્યા છે અને આ જે છે એ આખું મંદિર છે જેના તમે અહીંથી દૂરથી દર્શન કરી લો. અંદર આપણે જે છે એ મનાઈ હોય શિવલિંગના દર્શન તમને કરાવી શકો, પણ અંદર નીચે જે છે એ ખૂબ જ ઊંડું જે છે એ શિવલિંગ જે છે તે આવેલું છે, જે તમે અહીંથી જોઈ શકો છો. અહીંયા કોટેશ્વર તીર્થને લગતી માહિતી આપી છે, જે ઇતિહાસ મેં તમને જણાવ્યો છે એ ઇતિહાસ જે છે તે તમે અહીંથી જોઈ શકો છો. તો મિત્રો, ખૂબ જ પૌરાણિક મહત્ત્વ ધરાવતું આ કોટેશ્વર મહાદેવનું મંદિર છે, કચ્છ જિલ્લામાં આવેલું છે. કોટીલિંગવાળું ધામ એ જ કોટેશ્વર એવું કહેવાય છે. અને ચીની મુસાફર જે છે એની કથા જે છે એ પણ અહીંયા વર્ણવેલી છે કે કોટેશ્વરમાં પાંચ હજાર જેટલા સાધુઓના એંસી જેટલા મઠો હતા. આ વસાહતના મધ્ય ભાગમાં શિલ્પ સમૃદ્ધ શિવ મંદિર અને બીજા બાર દેવળો હતા. ભભૂતિ ભૂષીને રહેતા શૈવ માંગીઓ એના પૂજન અર્ચન કરતા હતા. તમામ માહિતી જે છે તે અહીંયા આપેલી છે. આપ જ્યારે દર્શન કરવા આવો ત્યારે જરૂર જરૂરથી આ માહિતી મેળવશો. તો મિત્રો, ઐતિહાસિક મહત્ત્વ ઘણું છે અને ફરવાલાયક સ્થળ પણ જે કોટેશ્વર છે. અહીંયા તમે તમારી ફોટોગ્રાફી જે છે તે કરી શકો છો. સુંદર નજારાઓ છે, દરિયાનો નજારો છે અને સુંદર જગ્યા છે જ્યાં તમે ફોટોગ્રાફી કરી શકો છો. અમે પણ બહારથી ફોટોગ્રાફી કરેલી જે તમને બતાવીએ છીએ. તો મિત્રો, આશા રાખું કે વિડીયો આપને ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આગળનું નારાયણ સરોવર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ.